કરજણ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા એશિયા કપમાં રમાયેલી ભારત પાકિસ્તાન મેચનો વિરોધ નોંધાવવામાં આવ્યો કોંગ્રેસ કાર્યકરોએ હાથમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરતા જણાવ્યું કે આતંકી હુમલામાં મારા ગયેલા છવ્વીસ શહીદોને સન્માન મળવું જોઈએ અને સાથે જ પાકિસ્તાન સાથેનો ખેલ તાત્કાલિક બંધ થવો જોઈએ વિરોધ કાર્યક્રમ દરમિયાન શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને કાર્યકરોએ પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચારો સાથે પોતાના આક્રોશની અભિવ્યક્તિ કરી હિન્દુસ્તાન કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યું હતું ખરેખર તો આજે અમારે આ કરવું જ જોઈએ જો આ દેશ ભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા છવ્વીસ જે માસુમ નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે ને સરકારે સમજવાની જરૂર છે પૈસા માટે પોતાનું જમીન પણ આ વેચી દે એવી સરકાર છે અને આ સરકારે કરી બતાવ્યું છે એવું એટલે એમને કોઈની લાગણી નથી દેશવાસીઓની પણ લાગણી નથી અને મેં તો દેશવાસીઓને કહેવા માગું છું હિન્દુ અને મુસ્લિમ દરેક સમાજના લોકોને કહેવા માંગુ છું જો દેશભક્તિની આજે ભાવના હોય અને પોતાના દેશ દિલની અંદર દેશભક્તિ થોડી પણ હોય તો આજે બહિષ્કાર કરવો જોઈએ પાકિસ્તાનને બાયકોટ કરવો જોઈએ અને મેચ પણ જોવી ના જોઈએ જો દેશની લાગણી હોય તો આજે સાત વાગે પોતાએ મેચ જોવાનું બંધ રાખજો અને એની સામે કડક ને કડક કાર્યવાહી પણ કરવામાં આવે આવનારા દિવસોની અંદર જો આજે મેચ રમાશે તો બે દિવસ પછી અમે જાહેરમાં માં આજે મીડિયા સમક્ષ કહીએ છે કે અમે જે લખતા વરગતા જે અધિકારી છે એમનું પુતળું દહન કરીશું